આમના માટે જોડે જોડે 3 સિક્યુરિટી ગાર્ડ મૂકી દીધા હોત તો પણ ખેડૂતના ઘરમાં સમાવવાની જગ્યા ના રહો. એટલા પૈસા અમને માફ કર્યા છે. ક્યાંક આવા ધારાસભ્યોને ખેતરમાં જતા વાસ આવે છે, ક્યાંક એમને ગમબૂટ પહેરવા પડે છે. બબે ખેડૂતોએ તો આપઘાતના એટલે સુસાઇડના કેસ બન્યા છે. અત્યારે 900 રૂપિયા, એ સમયે ખાતર 500 રૂપિયા, અત્યારે 1700 રૂપિયા. કારણ કે વિકાસ કરવો છે ને અમને. આ બધા જ ઉદ્યોગપતિઓની સરકારો છે. ખેડૂતનું તો welcome મળી જશે, એમના ખેતરમાં ભાગ્યન પણ આપવા જશે. બીજી વાત, ત્યાં ખેત મજૂરોનું શું? એ પણ એમનો પરિવાર લઈને બેઠા છે, એમને કોણ આપશે? ખેડૂતને જ વધતા નથી તો એ ક્યાંથી લઈને આપશે? ઉદ્યોગપતિઓના 24 લાખ કરોડ રૂપિયા આ મૃદુલ, મક્કમ ને પેલા વિકાસશીલ ને પેલા તોપગોળાનું મશીન ને આ બધી જ આ ગવર્મેન્ટ છેલ્લા 12 વર્ષમાં 24 લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. ગામડામાં ખેડૂતનો દીકરો ચોરે બેસી અને ફોનમાં ડિબેટ કરતો હોય છે કે સરકારે બહુ રેડી કર્યું. એને ફોન એના બાપે મજૂરીનો લાયેલો છે, એને ખબર નહીં હોય, કારણ કે એને પણ મોટા નેતા થઈ જવું છે. કવિ કલાપીની એક પંક્તિ છે, રસહીન ધરા થઈ કે દયાહીન થયો નૃપ, નહીતર આવું ના બને કહી માતા રડી પડી. આજે ખેડૂતનો તાત દુખી છે, એના ઉપર વરસાદે જાણે રૂઠ્યો હોય અને કુદરતને કંઈક એના જોડે ખોટું કરવાની એવી કોઈ અવધારણા બેસાડી દીધી એમ વારે ઘડીએ માવઠાથી, ક્યારેક અતિવૃષ્ટિથી તો ક્યાંક અનાવૃષ્ટિથી એ પીડાઈ રહ્યો છે. શું મિત્રો, અત્યારે ગુજરાત સરકારે જે 10,000 કરોડ રૂપિયાની એટલી મોટી જાહેરાત કરી દીધી છે, એનાથી શું ખેડૂતોનું અહીંયા સુશાસન વ્યવસ્થિત ચાલવા માંડશે? શું એમનું રોજનું પોતાનો પરિવાર વ્યવસ્થિત ચલાવશે? શું આ ખેડૂત દેવાદાર છે કે નથી? નથી તો કેમ નથી, અને છે તો પણ કેમ છે? કોની સહાયથી, કેવા આંકડાકીય માયાજાળથી આ બધી રચના કરવામાં આવે છે કે સરવાળે જગતનો તાત એ દુખી રહે, એ આજે જાણશું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પ્રથમ તો ઘણા દિવસે મળ્યા છે. હમણાં જે સરકારે અ the the એટલી બધી મોટી જાહેરાત કરી દીધી છે, એમને સહાયના નામે 10,000 કરોડ રૂપિયાનું પેકેજની જાહેરાત કરી. મિત્રો, આ પૈસા કેટલા થાય ખબર છે? આમના માટે જોડે જોડે 3 સિક્યુરિટી ગાર્ડ મૂકી દીધા હોત તો પણ ખેડૂતના ઘરમાં સમાવવાની જગ્યા ના રહો. એટલા પૈસા અમને માફ કર્યા છે. કારણ કે જગતના તાતને શું જોઈએ, સરકારનું કામ શું હોય? દરેક વ્યક્તિ, આપણે અહીંયા ભારતમાં 50% રોજગારી ખેતી તરફથી પૂરી થાય છે. ખેડૂતોને તો કદાચ ખબર હશે, પણ એના જોડે જે ભાગ્યા કામ કરતા હશે ને, જે મજૂરો, એમની પણ સરવાળે રોજગારી ખેતીથી પૂરી થાય છે. જગતને અનાજ આપે છે. આપણે ટોટલી દુનિયામાં સરપ્લસ છીએ અનાજમાં, શાકભાજીમાં બીજા નંબરમાં છીએ. આ જગતના તાતને આભારી છે. તો એવું શું થાય છે કે સરકારો આંખ આડા કાન કરે છે અને આ એક જ એવો વ્યવસાય છે કે વાર્ષિક એ દેવાદાર જ ખેડૂત થતો જાય છે. મિત્રો, આ 2025થી વાત કરતા હોય તો મગફળીનો ભાવ બજારમાં 900 રૂપિયા છે. ભલે ટેકાના ભાવની વાતો કરતા હોય ગવર્મેન્ટ, પણ ટેકાના ભાવની ખરીદી ત્યારે જ કરવાની થાય જ્યારે નવી સિઝનમાં વાવેતર થઈ ગયું હોય. ઉત્તર ગુજરાત બાજુ મગફળીનો પાક વહેલો પતી ગયો, મહિનો થયો હશે આ વાત નહીં. આ વખતે બબ્બે નુકસાનો થયા પાકના. ઉનાળુના જે વાવેતર કરવાનો સમય, ચોમાસાના વાવેતર કરવાના સમયમાં પણ અતિવૃષ્ટિ ઉનાળુ પાક બગડ્યો ને ચોમાસું બગડ્યું. છતાં જગતના તાતની દયા ગાધા વગર આ નિર્મમ કહું છું, આ ગવર્મેન્ટો પોતાની વાહવાહીના બણગા ફૂંકે છે. ક્યાંક આવા ધારાસભ્યોને ખેતરમાં જતા વાસ આવે છે, ક્યાંક એમને ગમબૂટ પહેરવા પડે છે. બબે ખેડૂતોએ તો આપઘાતના એટલે સુસાઇડના કેસ બન્યા છે. પણ આપણી સરકાર શું છે? ધીર ગંભીર અને મૃદુ અને મક્કમ અને બણગા ફૂંકતી સરકાર છે. આપણે સ્પેશિયલી ભાજપની જ અહીંયા વિરોધ કરીએ એવું નથી. કોંગ્રેસે કંઈ દાડા વધારે વાળા એવું લાગતું નથી જૂના, પણ આના કરતા તો લાખ દરજ્જે સારા હતા. મિત્રો, એક બીજું કહું, 2025માં મગફળીનો ભાવ જો અત્યારે ચાલતો હોય તો 2014માં શું હશે? 2014માં, 13-14માં મગફળીના 1200 રૂપિયાનું પેલો મગફળીનો ભાવ હતો. અત્યારે 900 રૂપિયા. એ સમયે ખાતર 500 રૂપિયા, અત્યારે 1700 રૂપિયા. કારણ કે વિકાસ કરવો છે ને અમને. આ બધા જ ઉદ્યોગપતિની સરકારો છે. વિરોધ પક્ષ ક્યાંક હવે થોડોક થોડોક ચર્ચામાં દેખાય છે. ક્યાંક આમ આદમી પાર્ટી એટલે કે વિસાવદરવાળાની જે ગોપાલ ઇટાલિયાની જીત થઈ, એના અંદર ગુજરાતમાં ચર્ચાઓ થવા માંડી છે. ક્યાંક વિચારજો વિસાવદરવાળી ના થાય, અને થાય તોય નવાઈ નહીં, ભલે વિરોધ પક્ષ સત્તામાં જોઈએ. મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે શું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને આપ એ વાતે કેટલા સંમત છો? મિત્રો, વાત કરીએ 10,000 કરોડ રૂપિયા એટલે એક ખેડૂત એક હેક્ટર દીઠ એટલે 2 હેક્ટરની મર્યાદામાં 44,000 રૂપિયા આપવાના છે. અલગ અલગ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વીઘાની ગણતરી અલગ અલગ હોય, પરંતુ હેક્ટર દીઠ ઉત્તર ગુજરાતની વાત કરતા હોય તો આપણે ત્યાં 4 વીઘાની ગણતરી છે. 4 વીઘામાં તમને 22,000 રૂપિયા આપવાના છે. ખેડૂતનું તો welcome મળી જશે, એમના ખેતરમાં ભાગ્યાન પણ આપવા જશે. બીજી વાત, ત્યાં ખેત મજૂરોનું શું? એ પણ એમનો પરિવાર લઈને બેઠા છે, એમને કોણ આપશે? ખેડૂતને જ વધતા નથી તો એ ક્યાંથી લઈને આપશે? પણ આપણે વોટ આપ્યા છે, ભોગવે રાખો. મિત્રો, આખા આપણે કેમ દેવું માફ નથી કરતી એના વિશે ચર્ચા કરીએ તો છેલ્લા એક આંકડો છે, કે આ આંકડામાં છેલ્લા 12 વર્ષમાં ઉદ્યોગપતિઓના 24 લાખ કરોડ રૂપિયા આ મૃદુન મક્કમ ને પેલા વિકાસશીલ ને પેલા તોપગોળાનું મશીન ને આ બધી જ આ ગવર્મેન્ટ છેલ્લા 12 વર્ષમાં 24 લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. ગુજરાતની મૃદુન મક્કમની વાત કરતા હોય તો ખાલી 9 મહિનામાં, ખાલી 9 મહિનામાં, પાછલા 9 મહિનામાં 90,958 કરોડ રૂપિયા પોતાના લાગતા વળગતા અથવા પોતાના વાલા ઉદ્યોગપતિઓના અમને માફ કર્યા. અને ઇતિહાસમાં પહેલી વખત ખેડૂતોને 10,000 કરોડ રૂપિયાની સહાયની પેકેજ આપી, એમાં એના પાછળ બીજા 500 કરોડ રૂપિયા બગાડી નાખશે એમની એડવર્ટાઇઝમાં. બીજો પણ મિત્રો એક આંકડો છે. આંકડા તો જો કે ઘણા બધા છે, કારણ કે આપણે મોદી સાહેબ આયા તારના બધા ભણગા જ ફૂંકતા હતા. મોદી સાહેબે તો જે ફેંકમ ફેંકા કરી છે, હું ખેડૂતોની આવક ડબલ કરી દઈશ ને 4 ગણી કરી દઈશ ને ખેડૂતોની જ્યારે આપણે બોલવામાં આપણને નડતું હશે ને અથવા આપણે જ્યારે બોલી ના શકીએ ખેડૂતો ત્યારે મને ફાંસીએ ચડાવી દેજો. આ અરે આપણા માનનીય વડાપ્રધાન બોલતા હતા. હવે કે છે કોઈ ફાંસી વાળો તૈયાર? આવી બધી બણગાઓની એક માયાજાળ અમને રચી દીધી હતી. એટલું ખોટું બોલવાનું, એટલું ખોટું બોલવાનું. અને આમાં શું છે, એકચ્યુઅલી ગવર્મેન્ટ પોતાના કામથી ઓળખાતી હોય, કામે કર્યા હશે, પરંતુ ખેડૂત લક્ષી તો એકે કામ નથી. ખેડૂતોમાં એમને જ્યારે એમની આવક ડબલ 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 કરતા કરતા મિત્રો 2024નો આ ભારત સરકારનો આંકડો છે, આ ભાજપ સરકારના આંકડા છે જે કેન્દ્ર સરકારે ત્યાં એમને સંસદમાં આપણે ચર્ચા થઈ. માસિક આવક 12,631 રૂપિયા એક ખેડૂત પરિવાર, એકલો ખેડૂત નહીં, એક પરિવારની આવક 12,631 રૂપિયા. આપણાથી કર્ણાટક આગળ છે, ઝારખંડ આગળ છે, પંજાબની જે ગપ્પો મારવાની આ બધા ચોપલા શેડા કરતા હોય ને, પંજાબની આવક છે 26,701 રૂપિયા. મિત્રો આપણાથી બધા ઘણા આગળ છે. ગુજરાતમાં દેવું 56,568 રૂપિયા તો સરેરાશ દેવું ખેડૂતના માથે છે. આ સરેરાશ છે, વિચારો મિત્રો. અને આજે મીડિયા, અમુક જ મીડિયાની વાત કરતા અમુક તો મીડિયા લઈ પડ્યા છે, અધ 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 10,000 કરોડ રૂપિયાની આપણને સરકારી સહાય. અલા ચણા મમરાના ખેલ છે. સરકાર ઉદ્યોગપતિઓનો 90,000 કરોડ રૂપિયા જો ખાલી આ છેલ્લા 9 મહિનામાં માફ કરી શકતી હોય તો શું તમે પાપ કર્યા છે? હા, વોટ આપી સ્વતંત્ર રીતે એમને ખુલ્લા મનથી આપણે નિર્વિવાદિત અને છેલ્લા 30 વર્ષથી સુશાસનના નામે ક્યાંક ખોટા ધર્મના ધતિંગના નામે આપણે એમને ચૂંટે રાખ્યા છે અને એમને ખબર છે કે ખેડૂત સંગઠિત નથી, ક્યાં જશે વોટ નહીં આપે તો, કારણ કે જાતિવાદના ઝેરા પણ રેડવામાં આવ્યા છે. આ સરકાર 3-4 વસ્તુથી બનેલી છે. જ્યારે જ્યારે એમના ભાષણો સ્ટાર્ટ થશે, જો કે આખી સરકારનો આ નિયમ છે કે પહેલો જ આ સરકાર બનવા પાછળમાં એક ધર્મનું ઝેર વેરઝેર આવે છે, એના અંદર પાછા પાકિસ્તાન નામનું રસાયણ મિક્સ કરવામાં આવે અને પાછી મંદિર અને મસ્જિદનું રસાયણ મિક્સ કરવામાં આવે. જ્યારે આ બધું રસાયણ તૈયાર થાય એટલે ગપ્પબાજી નામનો ચૂનો એ પણ અંદર મિક્સ કરવામાં આવે અને આ ટોટલી વસ્તુની જે ઇમારત ચણાય ને એનું નામ છે આ સુશાસનની સરકાર. કેમ માફ ન થાય અને માફ ન થવા પાછળનું બીજું પણ કારણ કહું. આ અંધભક્તો જે ચશ્મા પહેરીને બેઠા છે, અંધભક્તો જ હું કહીશ, કારણ કે એ વ્યક્તિઓ ખેડૂતના પણ નથી થતા. એમનો બાપો એ મજૂરી કરતો હશે, એ પોતે ખેડૂત, પણ ક્યાંક શહેરોમાં જઈને બેસી ગયા હોય તો હવે એ જ પેલા ફોનમાં, અરે શહેરો તો છોડો, ગામડામાં ખેડૂતનો દીકરો ચોરે બેસી અને ફોનમાં ડિબેટ કરતો હોય છે કે સરકારે બહુ રેડી કર્યું. એને ફોન એના બાપે મજૂરીનો લાયેલો છે, એને ખબર નહીં હોય, કારણ કે એને પણ મોટા નેતા થઈ જવું છે. એટલે આ જે 10,000 કરોડ રૂપિયાની જે માફીની વાતો કરી છે એ મિત્રો બિલકુલ સદંતર ખોટું છે. ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ, કેમ ના થાય? ઉદ્યોગપતિઓનું થાય તો આપણું કેમ નહીં યાર? આ સિમ્પલ મેટર છે. એમના હજારો લાખો કરોડ રૂપિયા માફ કરી નાખવાના, ક્યાં ખેડૂતને અહીંયા 50,000 કરોડ કે ગુજરાતનો કદાચ 90,000 કરોડ રૂપિયા હશે ટોટલી ખેડૂતનું દેવું, શું એટલું માફ ના થાય? થાય, પરંતુ એ માટે સંગઠિત થવું પડે. અત્યારે અમુક પત્રકારોએ સાહેબ આંદોલન કર્યા, પત્રકારોએ કર્યા છે. અમુક 2-3 ઉદ્યોગપતિએ પોતાના, કાઠિયાવાડમાં એક બનાવ છે, પોતાના ગામના એક ઉદ્યોગપતિએ પોતાના ગામના ખેડૂતને પોતે દેવું ભરી નાખ્યું યાર મંડળી. એ વારે ચડ્યા છે ખેડૂતોની. મગફળી ઉગી ગઈ છે, છેલ્લા 8 મહિનાથી ખેડૂતના ઘરમાં કશું આવ્યું નથી. હવે વાવેતર કરવું શેનું કરવું? ટેકાના ભાવની વાત કરે, વાવેતરનો હવે પૂરું થવા આવ્યો સમય ભાઈ. હવે ટેકાના ભાવે ખરીદશે મગફળી, ક્યારે તોળાશે? તમારો નંબર આવે ત્યારે તોળાય. તોળ્યા પછી ક્યારે સરકાર પેમેન્ટ આપશે? ખેડૂત એટલો બધો સદ્ધર નથી. મુખ્યમંત્રી સાહેબ અને વાઘાણી સાહેબ કૃષિમંત્રી, આપણા ખેડૂતગણ સરપ્લસ પૈસા નથી પડ્યા હોતા, એમને આ સિઝનનું પેલું વેચી અને તરત બીજી સિઝનમાં વાવવાનું થાય. પરંતુ કોને દેખાય છે? તમે તમારા ફાંકા ફોજદારી ઘરે રાખો જ્યાં સુધી આ ખેડૂત નહીં જાગે. અને હક છે, આપણે કઈ દાન દાતરીનો ખેડૂતનો દીકરો નથી માંગતો યાર.
અધધ અધધ મીડિયામાં લઈને પડી વળ્યા છે કે ભાઈ આટલું દેવું માફ થઈ ગયું. ખોટી ખોટી જાહેરાતો છે આ બધી. હવે ખેડૂતના પ્રશ્ને સરકારે તો જાગવું જ પડશે, પરંતુ સામાન્ય જનતાને પણ એનો સપોર્ટ કરવો પડશે ભાઈ. આપણો જ ખેડૂત દર વખતે આ પરિસ્થિતિમાં નિર્માણ લઈ અને એટલા બધા દુખી થાય છે ભાઈ. આ સરકાર ખરેખર બેરી અને બોબડી થઈ ગઈ છે. જોઈએ શું થાય છે પરિસ્થિતિ. દરેક મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવજો, શું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? તો મિત્રો, આ હતો આજનો વિડીયો. સરકાર ક્યારે જાગે છે એ આપણે સમય બતાવશે. 2027 નજીકમાં આવે છે. અત્યારે ગાળિયો ભરાયેલો છે ને ભરાયેલો રહે એ વાતમાં મજા છે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.